સાવલીમાં ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના કારોબારી સમિતિના સભ્ય અશોક ગામેચી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ઘરમાં ઘૂસી અને જીવલેણ હુમલો કરાયો અશોક ગામેચી પર અને આ હુમલો બીજા કોઈ દ્વારા નહીં પરંતુ સરપંચ પતિ અને સરપંચના પુત્રો દ્વારા કરવામાં આવ્યા છે. ભાદરવા ગામના મહિલા સરપંચના પતિ અને પુત્રો જે ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના કારોબારી સમિતિના સભ્ય અશોક ગામેચીના ઘરે ધસી ગયા હતા અને અશોક ગામેચી પર જીવલેણ હુમલો કર્યો, હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અશોક ગામેચીના ઘરમાં ઘૂસી તેમને માર મારવામાં આવ્યો, જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને મહિલાઓ પર ગાડી ચડાવવાનો પણ પ્રયાસ કર્યો છે સરપંચ પતિ અને પુત્રોએ, તેવા પણ લોકોના આક્ષેપ છે. હાલ તો એક વિડીયો સોશિયલ Media પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે જેમાં સરપંચ પતિ અને પુત્રો તેમજ અશોક ગામેચી વચ્ચે હાથાપાઈ થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. જાણવા મળતી માહિતી અનુસાર ગામમાં પાણી છોડવા બાબતે જેવી નજીવી બાબત હોય તેને લઈને સરપંચ પતિ અને પુત્રો દ્વારા અશોક ગામેચી પર હુમલો કરવામાં આવ્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે.